હાલો દોસ્તો, કેમ છો? મજામાં? મજામાં જ છું. તો આજ છે ને આપણે ધોરિયો સોરવાનું ચાલુ કર્યું. ખડ એવું થઈ ગયું હતું ને, જો અહીંયા ધોરિયો દેખાય ને, આ ધોરિયો સોરવાનો છે. અને આજ કલટી આવવાની છે. કલટી એટલે કે ઓયણી, ઓયણી આવવાની છે મગફળી વાવવા. આપણે આ દાંતી મારી હતી ને આપણા પડામાં, એમાં વાવવાની છે, મગફળી વાવવાની. તો હજી 2-3 દિન કીધું છે, પણ હજી આજ આવવાનું કહે છે, પણ હજી આવ્યો નથી. ક્યારે આવે એનું કંઈ નક્કી નહીં, બરાબર. એટલે કે નવરા હતા તો આ ધોરિયો કીધું આટલો સોરી વારી. આજે આવશે તો ખરા લગભગ ફાઇનલ. એના પહેલાં વરસાદ ન આવી જાય તો મારે ફરીને દાંતી મારી જશે. તો હાલો હવે કલટી આવે ત્યાં સુધી ધોરિયો સોરી વારી. તો આ વિડીયોમાં તમે રહીજો, આગળ મળીએ. ચાલો.
તો ફાઇનલી દોસ્તો, આપણી કલટી આવી ગઈ છે, એટલે કે ઓયણી આવી જઈ છે. અને હવે એમાં આપણે નાખી દઈશું હન પહેલાં તો ખાતર. તો ચાલો નાખી દઈએ ખાતર. હવે નાખશું મગફળીનું બી. હવે કરશું વાવવાનું ચાલુ.
આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ હરિયા થયા. 3.5 મણ મગફળી નાખી દીધી, આપણે વાવી દીધી. હજી આગળ જોઈએ આપણે કેટલી મગફળી જાય. ફાઇનલી દોસ્તો, 4.5 મણ મગફળી આપણે વાવી છે, જાજી ન વાવી, બીજા એડા વાવવાના છે, બરાબર. આ બાજુ એડા વાવી દેવાના છે. આટલી મગફળી વાવી. ચાલો તો મળીએ આગળ. ફાઇનલ દોસ્તો, આપણે મગફળી બધી વવાઈ ગઈ છે અને હવે આપણે કર્યું છે ધોરિયા નાખવાનું ચાલુ ટ્રેક્ટરમાં, બરાબર. પછી આપણે ધોરિયા હમાય કરવાના છે. આ વિડીયોમાં તમે ઠેઠ સુધી રહીજો અને હજી મજા જ આવશે. તો જો આપણે ધોરિયો અહીં ટ્રેક્ટરમાં ઢોળાઈ નાખ્યો. ધોરિયા નાખી દે, બરાબર, પછી આગળ મળીએ. ફાઇનલી દોસ્તો, ધોરિયા બધા થઈ ગયા છે અને હવે આપણે ધોરિયા હમા કરવાના છે. આ પારી છે ને, પારી પાવડેથી હમી કરવાની છે, બરાબર. ધોરિયા તો નખાઈ ગયા છે આખામાં. તો ચાલો હવે ફટાફટ આપણે પારી કરી નાખીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે ધોરિયા હમા કરવા વી આવ્યા છે અને ધોરિયા હમા કરવાનું ચાલુ છે. અહીં કણે પાવડો લઈને વી આવ્યા છે, બરાબર. તો ચાલો હવે ફટાફટ આપણે હે ને ધોરિયા કરી નાખીએ હમા, બરાબર, પછી આગળ મળીએ.
તો ફાઇનલી દોસ્તો, ધોરિયા બધા આપણે કરી વૈરા છે અને હવે આપણે કરશું બાસાલી છાંટવાનું ચાલુ, બરાબર? તો ચાલો હવે આપણે જઈએ બાસાલી છાંટવા, કારણ કે જો વરસાદ આવી ગયો ને તો ભેરાઈ જાય છે મગફળી, ખડ જેવું છે, બરાબર? એટલે બાસાલી છાંટી વારી અને પછી આપણે કરી દઈએ પાણી ચાલુ. તો પહેલાં હરિયામાં આપણે બાસાલી છાંટી દઈશું અને પછી આપણે પાણી ચાલુ કરશું. ચાલો તો મળીએ આગળ, ત્યાં સુધી તમે આ વિડીયોમાં રહીજો, છેલ્લે સુધી રહેજો, મજા જ આવશે તમને. ચાલો તો આગળ મળીએ. હવે દોસ્તો આપણે કપા થોડોક પારીએ પારીએ સોંપવાનો છે. એટલે જો આ કપા છે, બરાબર, આ બી છે અને આપણે પારીએ પારીએ સોંપવાનો છે. તો હાલો ફટાફટ આપણે સોંપી નાખીએ આ પારીએ પારીએ કપા અને પછી આપણે પાણી ચાલુ કરશું. તો ચાલો મળીએ આગળ હવે. તો ફાઇનલી દોસ્તો, આપણે કપા બધો સોંપી નાખ્યો છે અને પાણી હવે નાકા આજ ન વારવાનું, કાલ વારશું, બરાબર? કેમ કે આજ મોડું થઈ ગયું ને એટલે. તો ચાલો હવે કાલ મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા, બાય બાય.